બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી એલસીબી પોલીસે મોટી સફળતા મેળવી છે. એલસીબીની ટીમે પાલનપુર તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. પોલીસને મળેલી માહિતી મુજબ ચડોતર ગામથી ગઢ જવાના રોડ પર નાકાબંધી કરવામાં આવી હતી. આ નાકાબંધી દરમિયાન એલસીબી પોલીસે એક શંકાસ્પદ ઇનોવા કારને અટકાવીને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કારની પાછળની સીટ અને ડિક્કીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 1556 બોટલ મળી આવી હતી, જે દારૂની બજાર કિંમત 4,43,484 આંકવામાં આવી છે. પોલીસે દારૂ અને ઇનોવા કાર મળીને કુલ 14,43,484નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે કારનો ચાલક પોલીસને જોતા જ ઘટના સ્થળેથી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી કોઈ પણ જાતના પાસ પરમિટ વગર આ દારૂની હેરાફેરી કરી રહ્યો હતો. આ સમગ્ર મામલે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસ નાસી છૂટેલા આરોપીને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.